જય ઊંચડિયા હનુમાન દાદા. મિત્રો, દિન પ્રતિદિન વૃદ્ધાશ્રમોની સંખ્યા વધતી જાય છે અને વૃદ્ધાશ્રમની અંદર વૃદ્ધ માવતરોની સંખ્યા વધતી જાય છે. એનું મેઇન જવાબદાર કારણ અત્યારના માતા પિતા જ છે. કેમ કે અત્યારે બાળકનો જન્મ થાય છે તો મોટા ભાગને માતાઓ બ્રેસ્ટ ફીડિંગ એટલે કે સ્તનપાન, જે માતાનું ધાવણ આપવાનું હોય છે, તો એ એ ધાવણને બદલે અત્યારે બોટલ ફીડિંગ વધારે આપે છે, કેમ કે પોતાનું જે છે શરીર બગડવાની બીકે. પણ માતાઓ એક વાત યાદ રાખજો, જેટલું બ્રેસ્ટ ફીડિંગ કરાવશો એટલું જ બ્રેસ્ટ કેન્સર થવા ઓછા થવાના ચાન્સીસ રહેશે. બીજું, બાળક થોડુંક મોટું થાય અને વોકિંગ કરવા નીકળે તો બાળકને સાયકલમાં લઈને નીકળે છે, જે તેડવાનું ટાળે છે. જે તેડવાથી માતા અને બાળકની વચ્ચે પ્રેમભાવ ઊભો થાય છે. તો ત્રીજું કે જ્યારે અમુક બાળક થોડુંક મોટું થાય અને ફરવા માટે જાય તો કૂતરાને આગળ બેસાડશે અને બાળક એની રીતે અલગ રમતું હશે. એનાથી પણ માતા પિતા અને બાળક વચ્ચેનું અંતર વધતું જાય છે. તો મિત્રો, આજે હું એવું કહું છું કે આપણે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ એ સૂત્ર છે, તો એક નવું સૂત્ર પણ આપું છું કે પુત્રો દેવો ભવ. તો પુત્રને પ્રેમ કરશું તો પુત્રો ઘડપણમાં મોટો થઈને વૃદ્ધ માતા પિતાની સેવા કરશે. નકર અત્યારે જેમ સાયકલ એને આપી દો તો ત્યારે છોકરો મોટો થાય અને એને હોકર આપશે, એ એનું માતા પિતાનું બાવડું નહીં પકડે. અસ્તુ, જય શ્રી રામ.